અને હવે નજર કરીએ દક્ષિણ Gujarat તરફ, તો તાપીમાં વરસાદે તારાજી સર્જી છે. ડોલવણના પંચોલ ગામે અનેક સ્થળોએ પાણી ભરાયા છે, ત્યારે કોકણવાડ ફળિયામાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીમાં તમામ ઘર વખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે તારાજીના આ દ્રશ્યો તાપીના આપ જોઈ શકો છો. ડોલવણના પંચોલ ગામે કોકણવાડા ફળિયામાં પણ ભરાઈ ગયા છે પાણી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનુપ આપણી સાથે જોડાયા છે. અનુપ, જણાવશો ખાસ કરીને શું પરિસ્થિતિ છે? અનેક ઘરમાં, અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી.
જી ઝંખના, જે રીતે ગત રોજ જે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને સતત ચાલુ રહેલા વરસાદને કારણે જે નદી અને નાળાઓ ઉભરાયા હતા અને તમામ નાળાઓ જિલ્લાના જોવા જઈએ તો ગાંડાતુર બન્યા હતા અને લોકોના ગામોમાં અને ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. ઢોર છે, ઘરવખરી છે, તમામ વસ્તુઓ નષ્ટ થઈ જવા પામી હતી. કેટલાય ઘરો અને કેટલાય પરિવારો ને આ જે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે પંચોલ, જે ડોલવણ તાલુકાનું પંચોલ ગામ છે, તે પંચોલ ગામે પણ છ જેટલા ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને ત્યાં લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. હાલ તેઓની હાલત જોવા જઈએ તો તમામ ઘરવખરી નષ્ટ થઈ ચૂકી છે અને જે જે રીતે આ પૂરના પાણીએ તેમના જે નુકસાન પહોંચાડ્યું છે તે આઘાત તેઓ સહન નહીં કરી શકે તેવી પરિસ્થિતિમાં છે. જી.
જી, આભાર અનુપ સમગ્ર માહિતી.